મા ભારતી સ્કૂલ ખાતે નવા કાયદાઓને લઈને અવેરનેસ ફેલાય તે અંગે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પહેલી જુલાઈથી આખા દેશમાં ત્રણ નવા કાયદા અમલમાં આવ્યા છે. કાયદાના ક્લેવર અને કલમોમાં ધરખમ ફેરફારો કરવામાં આવ્યા છે, જેમાં ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમોનો સમાવેશ થાય છે. આજથી નવા કાયદાનું અમલીકરણ થતાં અકોટા વિસ્તારમાં આવેલી મા ભારતી સ્કૂલમાં નવા કાયદાને લઈને અવેરનેસ ફેલાય તે અંગે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખાસ ઉપસ્થિતિમાં ડીસીપી ઝોન બે અભય સોની તથા અકોટા પોલીસ સ્ટેશનના પીઆઈ મકવાણા તથા વકીલો તેમજ તમામ પોલીસ અધિકારીઓની હાજરીમાં નવા કાયદા અંગે અવેરનેસ ફેલાય તે અંગે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ઈ ગુજકોપ સોફ્ટવેરમાં નવા કાયદાની તમામ અપડેટ કરવામાં આવી છે. જરૂર પડે પોલીસ માટે નવા કાયદા અંગે નિષ્ણાંતની મદદ પણ લેવામાં આવશે.
જે આજથી નવા કાયદાઓ અમલમાં આવ્યા છે, ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ, આ કાયદાઓ અંગે પબ્લિક અવેરનેસ પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો મા ભારતી સ્કૂલમાં, જે અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવે છે. આ પ્રોગ્રામમાં ઘણા બધા વકીલો, સમાજના લોકો, છાત્રો બધા જોડાયા હતા અને એમને જે નવા કાયદાના અંતર્ગત નવી કલમોનો ઉમેરો થયો આની અવગત કરવામાં આવેલો છે. ટેકનોલોજીનો જે યુઝ કરવાનો છે આથી અવગત કરવામાં આવેલું છે અને નાગરિકોને ખૂબ સહકાર મળ્યું છે અને નાગરિકોમાં બહુ ખુશીની લાગણી પણ જાહેર કરવામાં આવેલી હતી.